જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
કેમ છો બધા? મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવાર સવારમાં શૂટિંગ કરવા નીકળ્યા છીએ અને આજના વિડીયોમાં તમને જણાવવાનું છે કે નૈનાએ બી ટુમાં એડમિશન કઈ રીતે લીધું છે, તો કેટલી ફી છે, કઈ રીતનું એડમિશન, એટલે શું કાંઈ લેવાનું, કે આપણે ડાયરેક્ટ તમારે બી ટુ કરવું હોય તો થઈ શકે કે નહીં, બધી હા આખી પ્રોસેસ હવે નૈના કહે છે તમને.
પ્રોસેસ શું છે
તો કે ચાલે.
ગાર્ડનમાં જઈને કે અત્યારે આપણે કન્ટિન્યુ આ બ્લોગ રાખી બેહીને ઇન્ફોર્મેશન આપી દેવું બધી. ઘણા દિવસ પછી બ્લોગ બનાવીએ છીએ પાછા, બે દિવસ ત્રણ દિવસનો ન પાડવો હોય ને તોય ગેપ પડી જ જાય છે, ટાઈમ જ નહીં રહેતો. થાકેલા હોય ને તોય આવવું પડે. આજે હું હતું બધું પણ બે દિવસ વયા ગયા છે બ્લોગને, એટલે છે ને આઠ વાગે જાગી જવું પડ્યું.
અને મસ્ત
વહેલું જવાનું હોય તોય જાગી જવું પડે છે. એક દિવસ મળે ને હુવાનો, એમ થાય કે હવે તો વિડીયો નહીં બને, એટલે મક્કમ મન કરીને ચેતનની ભાષામાં ઉઠવું પડે છે.
મસ્ત મજાનું વરસાદનું વાતાવરણ છે,
હા, વરસાદ છે ફૂલ હમણાંથી તો.
ચોમાસું જામ્યું છે જોરદાર.
ખાલી એકવાર સાડત્રીસ ડિગ્રી ગયું તાપમાન, પછીનો તો વરસાદ જ આવે છે અઠવાડિયું.
હા, એ પછી
હવેનો વરસાદ તો અઠવાડિયું અઠવાડિયું હાલે. પેલા કેવું હતું, એક દિવસ હોય, કલાક બે કલાક હોય. હવે તો જોવો તમે વરસાદી વરસાદ.
વાડિયા થતા હોય ને એવું ફીલ થાય, એવા રસ્તા બધા ગારો.
હમ વાડીનો કેળો છે બે બાજુ.
હવે બ્લોક આવી જાય, હવે ગારો નહીં આવે.
હમ
તો હવે આપણે ફટાફટ બાકડો ગોતીએ, વરસાદ આવે પેલા, નકર આ વિડીયો પાછો અધૂરો રહી જાય.
હમ
અત્યારમાં બધા કૂતરા સારવા નીકળી ગયા.
હમ વરસાદ હોય, તડકો હોય કે બરફ પડતો હોય, કૂતરા તો સારવા જ પડે અહીંયા, એની વગર ન ચાલે.
હમ કૂતરા કૂતરા તો સારવા જ પડે
અને બાથવા જવું લાગે.
છે, એને બાંધવું લાગે અત્યારમાં. આ ત્રણ એ એક બોલો, અહીંયા કૂતરાને ગુટન મોર્ગન આવડે છે, શું કરવું હવે? કૂતરા નહીં તો કૂતરા કૂતરા મળે તો ગુટન મોર્ગન કહેવાનું, કૂતરા કૂતરાને એમ.
એટલે છે ને બે ના ઓલાને કૂતરીને કૂતરાના માલિકે છે ને ઓલાને કીધું ગુટન મોર્ગન ગુટન મોર્ગન, મોઢું પકડીને.
હા બોલો શું કરવું હવે?
પછી કે વી આઈ સમજી, જાણે ઓલો કૂતરો આગળ એનું નામ આપશે.
તો જવાબ આપશે. આવડા એટલે અત્યારમાં નિશાળ બધા પોગી ગયા છોકરા ભાઈ.
મંગળવાર છે, સોમથી આઈનો નિયમ, સોમથી શુક્ર કોઈ તમને એના ટાઈમ સિવાય મળશે નહીં.
હા, બાજુમાં. હા હમ
જોવાય સોમથી શુક્ર કોઈ નહીં મળે. હા, શનિ રવિ એટલે બધા બે જોવો તો બધે જોઈ લેવાનું.
કોઈ છકલા બી નહીં ફરકતા હે.
શનિ રવિ જોબે જતા હોય ને ત્યારની ટ્રાફિક જોવાની, ત્યારે બધા ફરવા જતા હોય પણ ખબર જ પડી જાય.
હમ
અને આ સોમથી શુક્ર બધા પ્રોફેશનલ કપડામાં દોડતા હોય.
એ બધું ઠીક, આપણે આ ગાર્ડનમાં જઈએ, કે બાકડા તો ન કરે, ભીના જશે બધે.
હમ
આમે તો અત્યારે કિન્ડર ગાર્ડનમાં કોઈ નહીં હોય.
હમ અસલી જો લીમડાના પાન ખરે ખરેલા છે અને એને માનવાનો જર્મનીનો લીમડો.
એ લીમડો છે, એ છે પાંદડા લીમડા જેવા.
અને વરસાદ પડી રહ્યો છે ને એની સ્મેલ આવી રહી છે.
હમ જો અહીંયા છે ને આ ગાર્ડન છે.
લોક વગેરેનો ગેટ છે, આવી રીતે ધક્કો મારીને અંદર આવી જવાનું.
હમ સરસ, કેવું સરસ મજાનું ગાર્ડન છે. ચકલા બી ફરકતા નહીં હે.
હવે આવ્યા છીએ તો બે હિસકા ખાઈ લેવું.
હિસકા હા, પણ આપણે બધે ભીનું જ છે, એ તો ગમે ના સાફ કરવું જ પડે.
તો મને એડમિશન બી ટુમાં મળી ગયું છે. કેવી રીતે મળ્યું ને મેં શું આગળ કર્યું? મેં અહીંયા પહેલાં છે વીએસએસમાં કોઈ પણ વ્યક્તિને એડમિશન લેવું હોય તો એમને એક્ઝામ આપવી પડે ના ટેસ્ટ એ આપેલી હતી મેં, અને મને બી વન પોઈન્ટ ટુમાં એડમિશન મળ્યું. મેં બી વન પોઈન્ટ ટુ પૂરું કર્યું, પછી મેં એક્ઝામ આપી. એક્ઝામ આપી પછી અમે એકવાર ઇન્ક્વાયરી માટે ગયેલા, પણ કેવું થયેલું, મારી ફ્રેન્ડ હારે હું ગયેલી તો એને છે ને જોબ સેન્ટર પૈસા આપતું હતું, એ ફ્રીમાં કરતી હતી. તો અમે બે છે ને હારે જ તે બધું પૂછ્યું, તો ત્યારે અમને એવું કીધેલું કે તમારી પાસે બી વનનું સર્ટિફિકેટ આવશે ને પછી તમને બી ટુમાં એડમિશન મળશે. તો મારી બી વનની એક્ઝામ આપીને અમે તો પોસ થઈ ગયા કે હવે રિઝલ્ટ આવે પછી સર્ટિફિકેટ આવે પછી બી ટુમાં એડમિશન મળશે, નહીંતર તો એવું અમને કીધું હતું ત્યારે કે ઝીરોમાં લેવું પડશે, બી ટુ પોઈન્ટ ઝીરોમાં નહીં કે તમે સર્ટિફિકેટ આપશો તો તમને ડાયરેક્ટ બી ટુ પોઈન્ટ વનમાં મળશે, એવું હતું.
હમ
હવે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય સમજવામાં કંઈ ખબર નથી. હું ને મારી ફ્રેન્ડ અમારું બી વન ચાલુ હતું ને ત્યારે જ અમે એકવાર પૂછવા જતા રહ્યા હતા. પછી અમારી મહિના પછી એક્ઝામ હતી બી વનની, એ મહિનો અમે ઘરે રહ્યા ને પછી અત્યારે મેં એક્ઝામ આપી દીધી ને હજી હું ઘરે જ બેઠી છું, <laughs> રિઝલ્ટ હજી આવ્યું નથી.
અત્યારે બી વન પોઈન્ટ ઝીરો પૂરું થઈ ગયું હોત ને, B two zero હશે.
બી વન પોઈન્ટ જો zero B two point zero પૂરું થઈ ગયું હોત, ખબર પડી હોત તો. પછી કોમેન્ટ આવી છે, આવડે મેં આગળનો જે વિડીયો લેંગ્વેજનો મેકલો મૂક્યો છે બ્લોગ, એમાં કોમેન્ટ આવી છે કે તમે વીએચએસનો કોઈ બી કોર્સ કરેલો હોય મતલબ ને તો તમારે છે ને એક્ઝામની જરૂર નથી પડતી, તમને ડાયરેક્ટ બી ટુમાં એડમિશન મળી જશે.
હમ
તો હું કહું કે ટાઈમ વેસ્ટ ન કરીએ અને ફરીવાર પાછા જઈએ. અમે ફરીવાર એડમિશન માટે ગયા તો એડમિશન એ લોકોએ એવું કીધું કે તમે એક રિઝલ્ટ આપો કે ન આપો, પણ તમે જો બી ટુ પોઈન્ટ ઝીરો કરો તો તમારા માટે સારું છે, કારણ કે બી ટુ છે ને તમે સમજો એટલું ઇઝી નથી અને એ કોર્સ એટલો નાનો નથી.
હમ
એટલે B two point zero, B two point one અને બી ટુ પોઈન્ટ ત્રણ ટુ એ આખું છે ને દોઢ મહિનો, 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 એટલે ત્રણ સાડા ત્રણ મહિનાનો આખો કોર્સ છે ને એ ઝીરોથી ચાલુ થાય.
હમ
એટલે ઝીરોમાંથી જે આપણી બેન્ચ હોય ને એ આપણે યારે ઝીરો, વન અને ટુ સુધી આપણી એક જ બેન્ચ રહે, આપણે એક જ સર મેડમ જે બી હોય એ રહે, એવી રીતના હોય છે.
હમ અને બી ટુ ઝીરોમાં ટાઈમ વધારે છે ને, દોઢ મહિના ઉપરનો.
હા, દોઢ મહિના ઉપરનો છે. બી વનમાં છે ને મારે નવથી એકનો ટાઈમ હતો, અત્યારે છે ને નવથી સવા બાર સુધીનો છે, બાર ને પંદર સુધીનો ટાઈમ થઈ ગયો છે.
હા, કેટલી કલાક?
ત્રણ કલાક પોઈન્ટ પંદર મિનિટ, ત્રણ કલાક ચાર હતી પહેલાં, ઘટી પોણી કલાક આ વખતે ઘટી ગઈ છે.
બધી જ કલાક. પહેલાં કેટલી કલાક? એટલે ઘટી ને.
અને અમારા નજીકમાં છે ના તો જગ્યા ખાલી હતી ને એટલે ના નથી મેળ્યું. મેં જ્યાં બી વન કર્યું હતું ત્યાં જ અમને એડમિશન મળ્યું છે. અને બીજું કે મારા માટે સારી વાત એ છે કે મારા જે બી વન પોઈન્ટ ટુમાં હતા ને સર મેડમ, એ જ અત્યારે મારા જે મેડમ, મારે બી મેડમ જ હતી, એ જ તે મેડમ છે ને એ અમારો B one point B two point ઝીરોથી course આગળ લઈ જશે.
હમ
એટલે B two zero, B two one અને બી ટુ પોઈન્ટ ટુ વચ્ચે થોડો થોડો ગેપ છે અને મારું જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં મારું બી ટુ પૂરું થઈ જશે. એડમિશન થઈ ગયું છે. હવે વાત કરીએ ફીની.
ફીની
હા, ફીની તો આમાં છે ને ફી બી વનમાં છે ને ફિક્સ હતું બસો પાંત્રીસ, બસો પાંત્રીસ, એક લેવલના બસો પાંત્રીસ, બીજાના બસો પાંત્રીસ, એટલે બસો પાંત્રીસ બસો પાંત્રીસ એટલે સાતસો ને સિત્તેર થતા હતા. અત્યારે આ B one B two point ઝીરોની છે એકસો ને પંચ્યાસી, બી ટુ વનની એકસો પંચ્યાસી, બી ટુ ટુની પંચ્યાસી છે.
એકસો પંચ્યાસી. હમ મતલબ બધાયની એકસો ને પંચ્યાસી ટૂંકમાં.
ટોટલ પાંચસો પંચાવન સમથિંગ થાય છે.
હા, બી ટુ પાંચસો ને પંચાવન યુરોમાં કમ્પ્લીટ થાય.
ઓલું ચારસો સિત્તેરમાં થતો, એટલો ફરક નથી પડતો,
ઇન્ડિયનમાં આપણે પંચાવન હજારમાં બી ટુ કમ્પ્લીટ થાય.
કમ્પ્લીટ થઈ જશે અહીંયા. ઓફલાઈન અને ઓનલાઈન બંને ક્લાસ હોય છે.
હા.
તમારે લોકોને જો જોબ ને એવું ચાલુ હોય તો તમે ઓફલાઈન બી કરી શકો. એ લોકોએ પહેલાં જ પૂછેલું ઓફલાઈન કરવા છે ઓનલાઈન કરવા છે. મારો સમય નવથી સવા બારનો છે, સમય એ હોય છે, બપોર પછીનો છે હતો જ તે સમય.
હમ
મારે જોબ છે તો હું બપોર પછીનો જ લેવા માગતી કે સાતથી આઠ લઉં ને તો બે શિફ્ટમાંથી કોઈ બી શિફ્ટ કરવી હોય ને એ કરી શકાય, સવારની અને બપોરની મીટર, એ બે શિફ્ટ થઈ શકત. પણ એમાં વાંધો એ હતો સાતથી આઠમાં કે ખાલી અઠવાડિયામાં બે વાર, અઠવાડિયામાં બે વાર જાય એટલે એ મારો કોર્સ એક અઢી મહિના હાલે, અઢી બે અઢી એટલે છ મહિને મારું બી ટુ પૂરું થાય એવું હતું.
<laughs> બે દિવસ,
એટલે પછી મેં એ ન લીધો. આમાં છે ને સોમથી શુક્ર છે ને કે ગુરુ છે? હા, સોમથી ગુરુ છે, સોમથી ગુરુ છે આમાં જવાનું.
ચાર દી.
પણ તમારે આવીને લેંગ્વેજ જો શીખવાની હોય ને તો વહેલા યાર પહોંચી જજો, કેમ કે આમાં ટાઈમ બહુ, મહિના બે મહિના પછી એડમિશન મળે.
અત્યારે હા મળે છે. અમે લોકો અત્યારે ગયા આપણે કા, ત્યારે અમને એડમિશન ક્યારનું મળ્યું? સપ્ટેમ્બરનું. સપ્ટેમ્બરે નવે સ્ટાર્ટ થશે.
અરે મારે ક્લાસમેટને એકને છે ને પહેલેથી જ એ વન પોઈન્ટ વનમાં જ એડમિશન લેવાનું છે. આ વીએસએસની બીજી બ્રાન્ચમાં એ ગયો હતો ને, એને ઘરની નજીક જે પડતું હોય, એટલે જો કે અડધી કલાકનું તો તમારે હોય જ, હાવ નજીક તો ન જ મળે.
હમ
એટલે હાવ ઘર બાજુમાં હોય તો નજીક મળે, એવું નહીં કે ન મળે, પણ એવી રીતે કોઈ રહેતા ન હોય કે ભાઈ હાવ નજીક જ હોય.
હા,
પણ એ છે ને એ વન પોઈન્ટ વનમાં ગયો ને તો ખાલી કે હું થોડોક મોડો પીડ્યો, બધા બીજા બધા છોકરા વહેલા આવી ગયા છે અને ટેસ્ટ ને એ લોકોની આ લેવાઈ ગઈ હોય.
બેન્ચ ફૂલ થઈ ગઈ હોય.
એટલે અહીં ક્લાસમાં છે ને પછી જેટલા જો પંદર લેવાના હોય ને તો પછી પંદર જ લે. આપણી જેમ એટલે એના ચાલી પચાસ કરે ન ભરી દે, અહીંયા ફિક્સ હોય ને એક રૂમ હોય.
હમ ચૌદ, અહીંયા ચૌદ જ છે, અહીંયા ચૌદ.
તારે કેટલા ચૌદ? હા, એ ચૌદ જણા એક બેન્ચમાં થઈ ગયા ને એટલે પછી પંદરમાં ને ન લે. એટલે એણે એમ કહી દીધું કે હવે તમને ઓલો ઓક્ટોબર નવેમ્બર નવેમ્બરમાં નવેમ્બરમાં કીધું લગભગ, ઓગસ્ટ સપ્ટેમ્બર નવેમ્બરમાં, ત્યાં બે મહિના પછી એણે સીધું એમ કહી દીધું હવે નવેમ્બરમાં મળશે એડમિશન.
નેક્સ્ટ ઇન્ટેક સપ્ટેમ્બર, સપ્ટેમ્બરમાં, નવેમ્બરમાં. પણ અહીંયા છે ને કેવું હોય ખબર, દર બે મહિને દર બે મહિને એવી રીતે કોર્સ સ્ટાર્ટ થતા હોય.
હમ હમ
તમારે કરવું હોય ન કરવું હોય, તમારો વિચાર હોય ને તોય તમે એકવાર છે ને એની ઓફિસની મુલાકાત લઈ લેજો.
હમ હમ
કારણ કે મારું જ તે જો અમને ખબર હોત ને, અમે એકવાર બી વન ચાલુ હતું ત્યારે પૂછવા ગયેલા, ત્યારે અમને આ કીધેલું છે.
હમ
જો મેં ત્યારે જ તે બી વન પૂરું કરીને કરી નાખ્યું હોત સ્ટાર્ટ, તો મારે અત્યારે બી ટુ પોઈન્ટ વન ચાલુ થઈ ગયું હોત. હમણાં જ પૂરું થાય છે, આ મંથના એન્ડિંગમાં બેન્ચ પૂરી થાય છે બી ટુ પોઈન્ટ નુલ વાળા વાળાની, અને બી વન ઓલું વન પોઈન્ટ ચાલુ થાય છે બી ટુ. એટલે છે ને ગમે લેટ થાય ને પછી બહુ લેટ થઈ જાય. જો એક મહિનો અત્યારે ઘરે બેઠી પહેલાં, પછી એક્ઝામ આપી, હવે ઘરે એક્ઝામ દઈને ઘરે બેઠી છું ને હજી ઘરે એક મહિનો બેસી, બે મહિના બેસી ત્યારે મારું બી ટુ ચાલુ થાય.
હમ
એટલે છે ને કરવું હોય ન કરવું હોય, મનમાં જરીકે ડાઉટ હોય કે કરવાનું છે, વિચાર હોય ને એટલે તરત જ ઓફિસની મુલાકાત લેજો.
હા
કારણ કે દર બે મહિને ત્રણ મહિને કોર્સ સ્ટાર્ટ થતા હોય, એવું જરૂરી નથી કે જાય એવું એડમિશન મળી જાય. અમને છે ને વેમ હતો કે અમે જાહો એટલે એડમિશન મળી જશે, કારણ કે અમે છે ને બી વનમાં ઓગણીસ તારીખે ગયા ને મારે ચોવીસ તારીખે મારો કોર્સ ચાલુ થઈ જતો હતો.
હમ
એક્ઝામ દઈ દીધી ઓગણીસ તારીખે ને પાંચ દિવસમાં મારું બી વન પોઈન્ટ ટુ ચાલુ થઈ ગયું હતું. તો આપણને તો એવું જ થઈ જાય મનમાં કે ચાલુ જ હશે, ચાલુ જ હશે, દર મંથે કોર્સ ચાલુ જ થતા હોય, એવું ન હોય, બેન્ચ પ્રમાણે હોય.
બીજા મળી જાય.
બી એ વન ચાલુ થાય ને તો એનો એ class A one, A two ને બી વન સુધી છે ને એનો ઈ જ ક્લાસ રહે છે બી વન સુધી. ને પછી આ બી ટુથી પાછો નવો ક્લાસ જોઈન્ટ થાય છે. અમુક બ્રાન્ચ પર બી ટુ હોય છે, અમુક પર નથી હોતું. જ્યારે મેં ના કર્યું હતું, હું કરું છું રોન્ડેલ સ્ટ્રાસથી, તો જ્યારે મેં ના કર્યું હતું ને ત્યારે જ તમારા લહેરરી નહોતા ને એ પૂછેલું કોને કોને કરવું છે, તો અમે લોકો માંગ કરીએ કે અમારી પાસે એટલા સ્ટુડન્ટ છે ને અમે અહીંયા બી ટુ લાવીએ કે, તો અમે ચારથી પાંચ જણા થયેલા હતા. અને જો અત્યારના ઈ સેમ લોકેશન પર મારું બી ટુ સ્ટાર્ટ થશે, જ્યારે જ્યાં મેં બી વન પૂરું કર્યું ને ત્યાં જ તે.
હવે પોરો ખાઈ લે, તને ન્યૂઝ ચેનલમાં મોકલવી પડશે અહીંની. કન્ટિન્યુ શરૂ જ રાખ્યું. મારે શું કહેવાનું હતું મને ભૂલાઈ ગયું આ તને કહેવામાં. હે, ઓનલાઈન વાળો. હા, અમે ઓનલાઈનમાં ટ્રાય કરી હતી કે વહેલા શરૂ થાય તો, પણ એમાંય ન મળ્યું. એ કહે કે નહીં એમાંય તે,
ઓનલાઈન સેમ જ ટાઈમ, સેમ જ ઓલું.
હા એમાંય મળતું. તો પછી ઓનલાઈન નો જ કરાય ને, ઓફલાઈન જ કરાય ને, ઓનલાઈનમાં કાંઈ ફાયદો નથી.
ઓનલાઈનમાં તમે બોલવા જવાના નથી, બેનિફિટ બધા ઓફલાઈનમાં જ છે કે આપણી પ્રેક્ટિસ રોજ એની થાય તો પછી ઓફલાઈન જ બેટર છે ને.
હમ હમ
ઇન્ડિયા હોય ને બી ટુ ઓનલાઈન કરીએ તો એ ઓલું કહેવાય કે સારું છે એમ.
પણ એ અહીંથી કરીએ તો પછી હવે નાથી નાથી તો ઓનલાઈન એ કાંઈ કામનું નહીં.
ઇન્ડિયા તો બી ટુની બેન્ચ જ નથી કે ઓફલાઈન છે જ નહીં.
નહીં,
મારી બે ફ્રેન્ડો કરે છે ને એ બધી ઓનલાઈન જ કરે છે.
ઓ મતલબ બે વન સુધી જ છે.
ના કોણ બી ટુ કરાવે? હા, ના બી વન સુધી જ છે.
તો તું શરૂ કરીએ, આપણે વહી જઈએ.
મારે નહીં, મારે આ લેંગ્વેજમાં મૂળ કાંઈ નથી કરવું.
<laughs> થાકી ગઈ.
હા બસ મારું પૂરું થાય ને તો બસ.
હમ આ બી ટુ કમ્પ્લેટમાં પાંચસો ને પંચાવન યુરોમાં આખું બી ટુ પૂરું થાય છે.
બી ટુ પૂરું.
અને આમાંય તમારે એવું નહીં કે તમારે ઝીરોની એક્ઝામ દેવાની, બી ટુ પોઈન્ટ વનની દેવાની, એવું કાંઈ નહીં.
આમાં એક્ઝામનું કે છે નહીં નહીં
ડાયરેક્ટ બી ટુ કમ્પ્લીટ આખું થાય ને પછી તમારે એક્ઝામ દેવાની, અને એક્ઝામ ફી અલગથી રહે. બી વનમાં એકસો ને સત્તર યુરો હતી, આમાંય એકસો ને સત્તર યુરો જ હશે.
જોઈએ, મતલબ બી ટુમાં છે ને એડમિશન અહીંયા લેવું હોય ને તો વીએચએસમાં તમે આગળ એક કોર્સ કરેલો હોવો જોઈએ બી વનનો, તો તમને મળી જાય એડમિશન, નહીંતર એડમિશન ન મળે.
એનાથી ઓછી તો નહીં જ હોય, એટલી જ હશે સાહેબ. અને આ વીએસ અને વીએસએસની અત્યારે કઈ એક્ઝામ આપેલી છે આ?
ડીટી સેટ
અને હવે કઈ આપવાની?
હવે બધા એવું કહે છે કે વીએચએસમાં ડીટી સેટ છે ને એ ખાલી બી વન જ હોય છે, હવે ટેલ્ક આપવાની રહેશે.
હમ
તો હવે જોઈએ આગળ બી ટુ ચાલુ થાય તો એક્સપિરિયન્સ નવા નવા કરશું.
હમ
બી ટુ પોઈન્ટ ટુ પૂરું થાય ને ત્યાં તો એક્ઝામની બધી ડિટેલ આવી જાય, એટલે અત્યાર સુધીનું કંઈ વિચારવાની જરૂર નથી.
હમ
એકવાર બી ટુ કોર્સ ચાલુ થઈ જાય એટલે.
હા, કેટલી મિનિટનો વિડીયો બન્યો જો?
કેટલી મિનિટ આપણે સ્ટાર્ટ કર્યો હતો મેં ભૂલાઈ ગયો એટલું બોલીને એમાં.
તને જોવાનું કીધું હતું. સરસ, લ્યો
હવે જવાનું છે અત્યારે જોબે.
બસ હવે એ બધી માહિતી આપી દીધી, જેટલી મિનિટનો બન્યો એટલી મિનિટનો.
હા હવે વિડીયો પૂરો કરીએ.
હા, ચેનલને જો આમાં આ વિડીયોમાં તમારે કંઈ ડાઉટ હોય ને તો કોમેન્ટ કરી દેજો.
લાઈક કોમેન્ટના જવાબ નહીં આપીએ, ડાયરેક્ટ વિડીયો જ બનાવી નાખશું, કારણ કે જવાબ દેવાનો એ ટાઈમ નથી અત્યારે.
હા હા હા
શેતનને હમણાં અગિયાર સાડા અગિયારે જવાનું છે ને મારે બે વાગ્યાની શિફ્ટ છે
અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. એમ તો કે દસ કે થાય એટલે જર્મનમાં વિડીયો આવશે.
ને દસ કે થશે એટલે જર્મનમાં વ્લોગ આવવાનો છે, તો ફટાફટ ફટાફટ સબસ્ક્રાઈબ કરો. તમે લોકો બહુ ધીમે ધીમે સબસ્ક્રાઈબ કરો છો, વિચારવાનું ન હોય, ડાયરેક્ટ બટન આવે ને ક્લિક કરી દેવાનો.
એ વાહ ભાઈ વાહ. તો મળીએ આવતા વ્લોગમાં.
ચેનલને like, share and subscribe કરી દેજો.
એને like, share and subscribe કરી દેજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.